દાઢિયાળી ભાંગી આવી, દાઢિયાળી ભાંગી એક વાગે છે ઘેર વહી આવી. બાકી તો અત્યારે તો એટી કેટીમાં થઈ ગયા, બૂટ બૂટ પહેરીને દાઢિયાળી નીકળી જાય. પછી પાછા નાકા ટોસવા મળી એક વાગે આવી. એક મહિનો છે કામ, એક મહિના કે આઝાદ. મતલબમાં ત્રણ પાણ પાવાના છે ડુંગળીના, ત્રણ પાણ પી જાય, ગાંઠિયો થઈ જાય, વેસે જાય, એટલે આપણો ઉનાળો નીરાતે જાય. બોલવું કઈ મેમ કાકા, તમે દાંત કાઢવામાં મને કઈ શરમ નથી. આપણે ભીમભાઈ આવે છે વાંથી, ડેકોરેશન જોવું હોય તો હાઈલ નું જોવા છે. માથું ઓળાવો કે ન ઓળાવો, મતલબ આ વિડીયામાં આવી જા, તમે તાર કામ કરો.
એવું ન ઉતાર લે.
જો અમારે હોમ બાપુ, આ દાનુ બાપુને હરખ છે કે ભાક્ષી લઈ ટમેટા, આપણે બકાલામાં મોડું છે. મેં કીધું ઉતારો તો પાંચ ટમેટા નાખો ડોલ બારી. કોઈને ખાવા હોય તો કહી જાય, એંશી નો કિલો છે. હમેન કરતો આ કે ટમેટા મફતના નથી આવતા. કેમ મહેનત કરી આ બાપુને ખબર છે. તો તોડે તો એ વિચારીને તોડે છે. એટલે બાપુ એમ મારું કેવું છે. હા, બાપુ જેમ તેમ નથી, પણ બાપુનું કહેવાનું એમ છે કે આ ટમેટી તો કરી, પણ હવે આમાં ઉતારો લાટ આવ્યો, પણ નવરાઈ નથી ને ઉતારવાની.
નહીં નહીં ઉતારો નહીં.
હા વાહ, તમારી અલબેલી નગરી, આ હમીદાર અને આવી લેરું આવતી હોય ભાવેશભાઈ.
વિડીયો રેવા જો, આમ રાખો, આમ રાખો.
નહીં નહીં, તમે ભાગજો અહીંથી, અહીં મારા કેમેરા ન આવે.
હું તો મને તો લેતા નહીં. કેમ કેમ
ક્યાં?
ભાવેશભાઈ
મને રેવા
આમ જો આપણું છે નદી ધાતરવડી,
આપણી છે એટલે મતલબ
તમારા ભાગસીન ડેમ માં આવે અહીંથી પાણી હવે ને
આવે છે ને અમારા ડેમમાં, અમારે ચોખી છે એ આ દાદરી કારણે.
અમારે કપડા કાંકરા પડે પાણી.
ચેક ડેમ બાંધો,
અમારો ડેમ હતો એ તમે લઈ ગયા.
તમારો ડેમ નથી ને કઈ બન્યો ડેમ.
કાયદેસર નતો, પેલા અહીંનો મંજૂર થયેલો હતો, ગમે એને પૂછી લેજો.
હા, અહીંનો છે તો મંદિર નાનો એવો છે તો ને, તો આ તમારું બુડી જમીન વાડી
તો એ પછી નાના નહીં મોટો હતો. કેટલું બસ ત્યાં હું હોય અત્યારે વાડીએ ગયું છે.
દસ બે હું.
રાતે અહીંયા હોય ઓનલી ફોર અહીંયા આપણે પથારી હોય, અહીં સુઈ જવાનું, બરોબર.
વાહ, બાકી નવીનમાં
નહીં નો બસ આ પવન ની લહેરો ખાઈએ ડુંગરાનો, હા તારે ફરા છૂટા કરે, મજા આવે કે નહીં?
આવે મજા આવે.
એમ છે તમારે ભાગસીમાં હોય નહીં છે.
અમારે એટલું ન
આવું થોડું હોય.
બસ આપી
બીજું બોલો તમે.
આ પબ્લિક સમજે છે ને મારું કોણ હાસું કોણ ખોટું, કોમેન્ટ આવે તો જ પગે માપ માર્યો.
તો કોમેન્ટ આવે તો જ બકે, એમાં દસ બે આ હોય જ ગમે યાર, ગમે એને પૂછ લેજે.
હું કે ઈ એમ કે પેલા બતાવો પછી વાતો કરો.
બતાવેલું જ છે લે, ઇન્સ્ટાગ્રામ માં આપણો વિડીયો તો જોઈએ, જોઈ લેજે.
હા હતો પાણી ધોરિયામ પીક્યું.
પીછે
હા
અરે જમીન આ બહાર જમવા બેઠા, જમીન બહાર આવે એટલે વાત કરો.
રેડી. હાથ દે.
બહુ હરખી નો તમારે
એ બિચારી નિરાશ છે, કોઠા ટાઈટ જ છે.
એમ
આ બે ચાર દી મારી પાસે આપવો નહીં, ચાર દી હું બે મહિના આપવા બે નો કલર ન બદલાવો જોઈએ, VIPUL_BHUKAN મટી દો.
એમ. એટલે અમારે અહીંયા ડુંગરા ખાઈ જાય ગમે એવો ભેહું હોય ને.
ડુંગરા પણ સારવાર શું કામ જવું પડે?
એમ તો તો આને ઘેરે કેમ ખવડાવવું?
લ્યો બે ભેહું છે ને એમાં ઘેરે કેમ ખવડાવું? બિચારા હાજે બે લીટર દૂધ કરશે હો.
હે?
બે લીટર પાકું કરશે, વધારશે.
એમાં કે હમણાં છે ને અમે ખેતરમાં પડી જઈએ.
હમ ભાઈ ભાઈ હવે આવ્યો. અમાર મામાની કાળજી લઈને જઈ કેટલો ભાવ આવશે?
પાંચસો છસો આવશે એવું લાગે.
આવી જાય આવી જાય તમ તારે ઉતારો વાળા તમે સહી.
હા, ઓલા ભોળિયા લોકો આવશે, ભોળિયા લોકો એક્સપર્ટ માલ.
હે હા, ભૂરિયા લોકો દઈ દઈ. હા, ગીત બાકી આમ લાગ્યો. અમારા ગામનો ડ્રાઈવર જુઓ, લોદા બહુ ખવડાવે પણ.
હજી ખબર ભાવ આવે ને ભાવ તો પેંડા ખવડાવી દેવા તમને બધા.
જો સસ્તો ભાવ આવે અને પાંચસો ઠેલા તમારા છે, તમારા ગાડી બાંધીને ફુલેકું કાઢવું પડે.
એમને
અબીલ ગુલાલ થશે.
હા, હારું હાલો એમ કરી.
વાહ વિપુલભાઈ,
ગાંઠિયા ખાવાના છે.
કોના
મામા ખવડાવે
બોલો?
તું હું ગાડી ભરવાની મજૂર ગોતી લે ક્યાંક.
એટલે વિડીયો તારે કાંઈ.
હા, મજૂર બાદ મારો આવવાનું છે હમણાં. દસ હું હજાર રૂપિયા દી પડે છે, દી ધંધો કર તો બારસો નો પડી દે.
હજાર નહીં, વધારે. સીઝન માં તાર રોજના પચીસો ત્રણ હજાર, પચીસો ત્રણ હજાર રૂપિયા.
છેલ્લે ત્રણ રૂપિયા મજૂર ને મળે ને.
દસ રૂપિયા સડાવવાના દેવાના, ત્રણ રૂપિયા ઉતારવાના, નવ
નવ રૂપિયા.
આખો દીના કેટલા ચડાવી દઉં?
મારે ત્રણ ફેરા તો થાય જ તે. વીસ ગાડીઓ ભેગી હોય છે, ત્રણ ત્રણ ફેરા ખાલી ત્રણ ચાર ગાડી ભેગી
એમ
આવો તો કઈ થોડો ડ્રાઈવર હાટો.
મોજે મોજ, ઓનલી મોજ. મવા આવી છૂટ થઈ ગઈ. અમારે જિલ્લામાં રાતનો કાટમાળ ભરી છે. ભાઈજા કેટલા દીપકભાઈ? લાઈવ લોકેશન બતાવો પબ્લિક ને. ઓહો, અગિયાર છત્રી પર નાસ્તો મગાવ્યો બસો રૂપિયાનો. સોડા હાથ લાવ્યા છે, ત્રણ ફ્રીજમાં મેકી, પાંચ ની ચાર અહીંયા છે. જો આ ભાઈ કુરકુર ખાય. રાતના ચાર વાગે તો બાપુ તમારું કામ થઈ જાય, ભરી દે પાકું.
ભરી દેવો એ પાક.
આ રહ્યો અહીંયા ડોલ્ફિન પાદર. બસ કે બોલવું કઈ સભ્યતા.
નહીં નહીં.
કાટમાળ ભરાઈ ગયો છે હાલમાં. કેટલા વાગ્યા દીપકભાઈ? જોવો, લાઈવ લોકેશન સેન્ડ કરો, અહીંયા આવીને સેન્ડ કરો.
અઢી.
હે બતાવો આમાં અઢી આપણે કે એમ ન હાલે.
અઢી.
હાલો રેડી. અઢી વાગ્યે દાદાના ઘેરેથી કાટમાળ ઉકેલ્યો છે.
રેડી
દાદા મવા અમે ગયા હતા, તમે ફોન કર્યો તો મવા ગયા ત્યાં ગાડી લઈને અમે આવ્યા હતા.
હા
એટલે પબ્લિક એમ થાય આ મવા હતા કાટમાળ ભરવા ક્યાંથી આવ્યા? મવાથી આવ્યા ડુંગળી ઉતારીને એમ.
હા,
હવે શું કહો, અહીંયા આવો તમે તમ તારે.
દેખાવાની તો આવો.
હવે અમને કંઈક સપોર્ટ આપો કાટમાળ ભરાણો તે.
હું કહું, કાટમાળ ભરાઈ ગયો. અઢી વાગે ભરી ગયા, મવાથી સીધા આવ્યા અને હવે ભરીને કમ્પ્લીટ કર્યું.
હા, માણસો ઓછા હતા નકર કઈ ન ભરાઈ જાય.
માણસો થોડાક ઓછા હતા, નકર તો કઈ ન ભરાઈ ગયા.
હમ ચાલો ભાગ છે આપણે સવારે હું મેકી મારી ઘરની ગાડી
થાય જોવાય છે અત્યારે આપણું કામ જ નહીં. આખરે પૂજા ભેગું હવાય હવારે પાછા કરી
છે.
ઘણું લઈ ગયા આપડી હારી હો.
હા
માવ બેઠા.
બહુ થઈ ગયા.
એમ.